સુરતમાં ચોરી કરવા માટે તસ્કરો અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે, ત્યારે ચોકબજાર વિસ્તારમાં પાન માવા સહિત ટોબેકોની દુકાનમાંથી મોબાઈલની ચોરી થઈ હતી. ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. કોઝવે ચાર રસ્તા પાસે આવેલા ટોબેકોની દુકાનમાં ચોરી થઈ હતી. મહિલા દુકાનદાર રેખાબેન સત્તાણી પોતાની દુકાનમાં હતા. એ દરમિયાન અજાણ્યો યુવક દુકાનની અંદર પ્રવેશી ગયો હતો. બાદમાં મહિલા દુકાનદાર રેખાબેનને વાતોમાં ચડાવી દીધા હતા અને પેલી વસ્તુ આપો, બીજી વસ્તુ આપો એમ કહેવા લાગ્યો હતો. આમ કરીને શિસ્તપૂર્વક જ્યારે રેખાબેનનું ધ્યાન ન હતું ત્યારે ખિસ્સામાં મોબાઈલ ટેબલ પરથી લઈને મૂકી દીધો હતો. રેખાબેને કહ્યું કે યુવક મારી દુકાને આવ્યો હતો, મને વાતોમાં ફસાવી દીધી હતી અને બાદમાં હું તેને વસ્તુઓ બતાવી રહી હતી ત્યારે મને ખબર ન પડે તે મોબાઈલ ચોરી કર્યો હતો. જ્યારે મારે મોબાઈલનું કામ પડ્યું ત્યારે ટેબલ પર જોયું તો મોબાઈલ જ ન હતો, જેથી મેં સીસીટીવી ચેક કર્યા તો ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જેથી સીસીટીવી ફૂટેજ સાથે પોલીસમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી.